જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે વાત કરશું મિત્રો કે આપણે undi khed કરીએ તો ફાયદો થાય કે નુકસાન થાય. આપણને ફાયદાની તો બધાને ખ્યાલ જ હોય, પણ ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે જેને નુકસાન થાય એના વિશે ખ્યાલ નથી. તો આજે આપણે વિડીયોની અંદર એના વિશે જ વાત કરશું. તો સૌપ્રથમ મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ.
તો સૌ
પ્રથમ આપણે વાત કરીએ મિત્રો એના ફાયદા વિશેની. ફાયદામાં તો અત્યારે આપણે બધા જોઈએ જ છીએ કે બધા આધુનિક જમાનો આવી ગયો, બધાને tractorથી ખેતી કરવી અને ઝડપી ખેતી કરવી છે. તો tractorથી ખેતી કરવાથી મિત્રો શું થાય, આપણું જે જમીનની લેયર હોય, tractorથી આપણે ખેતી કરીએ ચોમાસા દરમિયાન અથવા શિયાળા દરમિયાન, તો એનું આ રીતના લેયર હોય મિત્રો તો એ ત્રીસ સેન્ટીમીટર સુધી દબાઈ જતું હોય. જે tractor ઉપર આપણે હકાલીએ તો જમીન ત્રીસ સેન્ટીમીટર સુધી દબાઈ જતી હોય અને આપણે જો એની અંદર દાંતી હાંકીએ અથવા જે આપણે પાંચિયા કહીએ એ પાંચિયા હાંકીએ તો એ પંદર સેન્ટીમીટર સુધી જ ઊંડે જઈ શકે, એનાથી ઊંડા કોઈ દાંતી કે પંચિયા જઈ શકતા નથી. તો આપણને જોયું હશે કે આપણે ગમે એ મોલ વાવ્યો હોય તો એ થોડોક ટાઈમ થાય તો પીળું પડી જાય અને એને પાણી લાગી જાય. એનું કારણ છે મિત્રો કે આપણું tractorને હાલતું હોય તો ત્રીસ સેન્ટીમીટર તો આપણી જમીન દબાઈ ગયેલી છે, તો આપણે દાંતીને હાંકીએ તો એ પંદર સેન્ટીમીટર સુધી જ ઊંડે જવાની, આપણે ગમે એટલી બેહાડી લઈએ પંદર સેન્ટીમીટરથી ઊંડે બેહવાની જ નથી. તો જે બીજું નીચે પંદર સેન્ટીમીટરનું પડ હોય મિત્રો એ એમને એમ આપણે દબાયેલું જ રહેવાનું છે, જેના લીધે આપણે પોષક તત્વો હોય એ ઉપર નથી આવી શકતા અને જે ઉપરના પોષક તત્વો હોય નીચે જઈ શકતા નથી. તો એના લીધે અળસિયાની અંદર પણ મિત્રો આપણને જોવા મળશે કે અળસિયાનું પ્રમાણ ખૂબ ઘટી ગયું છે. તો એનું એક આ કારણ પણ હોય મિત્રો. તો જો એમાં આપણે undi khed કરી નાખીએ તો આપણને સારામાં સારું રિઝલ્ટ મળે અને આપણે જે કેમિકલવાળી જે આપણી ઉપરનું લેયર હોય એ નીચે વયું જાય અને સારી ફળદ્રુપ માટી હોય એ ઉપર આવી જતી હોય. અને બીજું આપણે મોસ્ટલી ખેડૂત મિત્રો હાંકતા હોય તો એ ધ્રોકડ અથવા તો જે આપણે ચૈયા આવતા હોય, ચૈયાના લી ગાંઠુને એ બધી ઉપર લઈ આવવા માટે આપણે undi khed કરતા હોઈએ. તો એનું પણ આપણે જોવા જઈએ મિત્રો ક્યારે કરવી, તો જ્યારે આપણે જમીનની અંદર બહુ હાર્ડ જમીન ના હોય ત્યારે જ ખેડ કરવાની. એનું આપણે શોર્ટમાં સમજીએ મિત્રો તો જે આપણે બોલ હોય, બોલ ટાઈપના ને એવા ઢેફા નીકળવા ત્યારે જો આપણે undi khed કરીએ તો આપણને સારું રિઝલ્ટ મળે. અથવા જો આપણે તણાવા દેવું મિત્રો તો શું થાય, મોટા મોટા ઢેફા થાય. ઢેફા થાય તો જે ઢેફાની અંદર એની જે ગાંઠું ને રહી ગયું હશે તો એ તડકાના લીધે સુકાવાની છે નહીં. સુકાય નહીં તો શું થાય, એ એમને એમ જીવિત જ રહી જાય. તો બને એટલું શક્ય હોય મિત્રો, બહુ ગારામાંય નહીં હાંકવાનું અને બહુ તણાવાય નહીં દેવાનું. મીડિયમ એવું જમીન થઈ જાય ત્યારે જો આપણે undi khed કરી નાખીએ તો એની અંદર આપણને ખૂબ સારો એવો ફાયદો જોવા મળે. અને ત્રીજો ફાયદો આપણે નિંદામણનો આવતો હોય મિત્રો, જે આપણું ઉપર નિંદામણ જે પડ્યું હોય એ બધું નિંદામણ નીચે વયું જાય અને એની અંદર નીચે વયું જાય એટલે ઉગી નથી શકતું. એમાં અમુક નિંદામણ હોય જે પાછું આપણે જ્યારે માટી ઉપર લઈ આવીએ ત્યારે ઉગી જતું હોય, પણ એંસી નેવું ટકા સુધી આપણને રાહત થઈ જતી હોય છે મિત્રો. તો હવે આપણે વાત કરીએ મિત્રો, આ તો એટલે આપણા ફાયદા થઈ ગયા, એ તો આપણે બધાને ખ્યાલ જ હોય એટલે આપણે હાંકતા હોય. અને સ્પેશિયલી મારું એવું માનવું છે મિત્રો કે બેથી ત્રણ વર્ષ થાય ત્યારે undi khed એટલે કે આપણે fanga જે પલટીને કહેતા હોય, બધાય plough કહેતા હોય, બેથી ત્રણ વર્ષ થાય ત્યારે હંમેશા હાંકી જ નાખવાના. જમીનની અંદર ખૂબ સારું આપણને ફાયદો થાય. તો હવે આપણે વાત કરીએ મિત્રો એની અંદર નુકસાન શું થાય. તો નુકસાન એક જ વ્યક્તિ એવા નુકસાન એવા ખેડૂતને થાય જે મિત્રો ગાય આધારિત ખેતી અથવા પ્રાકૃતિક ખેતી કરે છે મિત્રો, એને જ નુકસાન થાય. એનું કારણ છે કે આપણે જમીનની અંદર સૂક્ષ્મ જીવો ઘણા બધા પુષ્કળ પ્રમાણમાં છે. જો આપણે undi khed કરીશું તો આપણે ખ્યાલ જ હશે મિત્રો કે આપણે જે undi khed અથવા નોર્મલ ખેડ કરતા હોઈએ ત્યારે આપણે પાછળ બગલાને બધા ઘણા જોવા મળતા હોય. તો એ બગલાનું ને બધાનું કામ શું હોય કે આપણે જે મુંડાના કસોટા હોય અથવા કોઈ પણ એવા સૂક્ષ્મ જીવો હોય જે આપણે ખેડ કરીએ તો એ ઉપર આવતા હોય, તો એ બધા વીણી વીણીને ખોરાક તરીકે ખાતા હોય છે. તો પ્રાકૃતિક ખેતીમાં અળસિયા એવું બધું પુષ્કળ પ્રમાણમાં સૂક્ષ્મ જીવો હોય જે ઉપર આવી જાય, તો અમુક તો પશુ પક્ષી દ્વારા પક્ષીઓ દ્વારા જે બધા ખાઈ જતા હોય અથવા જે આપણે લૂ પડતી હોય એના લીધે એનો નાશ થઈ જતો હોય. તો કેમિકલ જે ખેડૂત વાપરતા હોય એ તો પાછું કેમિકલ ડીએપી નાખશે, ઉપરથી સ્પ્રે કરી અને પોતાનો જે પાક વાવ્યો હોય એને વ્યવસ્થિત ઉત્પાદન લઈ શકશે. પણ જે ગાય આધારિત કરતા હોય મિત્રો એ તો કેમિકલ નાખવાના નથી, તો એને થોડુંક તકલીફવાળું લાગશે, જેના લીધે આમ જોવા જઈએ તો જે સૂક્ષ્મ જીવો હોય એ ઘટી જાય. તો એને પણ મારવા જોઈએ મિત્રો, undi khed કરવી જોઈએ, પણ ચાર પાંચ વર્ષે અથવા પોતાની જમીનના આધારે જો જોવે કેવા પ્રકારની જમીન છે એના લીધે કરે તો એની અંદર એને ખૂબ સારું પરિણામ મળી શકે છે. તો મિત્રો કેવો લાગ્યો વિડીયો, અને જો કંઈ સારી માહિતી લાગી હોય તો વિડીયોને બધા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો અને જે મિત્રો નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.